છે થતું કરે અને જગતનો લોકોનો આપણે થતું નાખ્યું હોય તો ઊંચું કરી નાખે. પાણીથી સમંદર ઊંધી ઊંધી સમંદર એટલે ઊંચું કરે. નહીં તો આ હિન્દુસ્તાન કોઈ જગ્યાએ દુઃખ નથી. આ જે દુઃખનું અણસમજણનો દુઃખો છે. અને લોકો સરકાર વગાવે, ભગવાનને ભગવે, આમને દુઃખ તો છે. લોકો બસ વગવટ કરવાનો ધંધો શીખ્યા છે. હમણાં કોઈ અણસમજણથી ભૂલ માખણ મારવાથી દવા પી જાય છે, તો દવા એને છોડી દો. પ્રશ્ન એ છે ન છોડે. દાદાશ્રી જેમ ભૂલથી પી લીધી, જાણીને જોઈને નથી પીધી, તો એને ના છોડે. પ્રશ્ન એ છે કે ના, એની અસર ન છોડે. દાદાશ્રી હવે એને મારે કોણે છે? માકડ મારવાથી દવા એને મારે છે, ભગવાન નથી મારતો. આ દુઃખનું આપવું બીજી કોઈ વસ્તુ કરવી છે તો ભગવાનને નથી કરતો. ભૂતગલ દુઃખ દે છે. આ માખણથી દવાઓ એ પણ ભૂતજલ છે. આપણે આનો અનુભવ થાય ના થાય. આ કાળનો જીવો પૂર્વ વિરાધક વૃત્તિઓના પૂર્વ વિરાધક કહેવાય છે. પહેલા કાળના લોકો ખાવાના પીવાના ન હોય, લુગડા લત્તો ન હોય તોય ચલાવી લેતા. અને અત્યારે ખેતરની તાણ ન હોય, આટલો બધો કડકડાટ કડકડાટ, તેમાંય ધણી લફડા હોય એટલે ત્યાંના સાહેબથી ભડકતા હોય અને ઝેર ભાઈઓ સાહેબને પૂછી લઈએ, તમે શેના ભડકો છો? ત્યારે એ કહે છે, મારા ધણીના વશમાં છે. ચાર વસ્તુ મળી હોય તો કડકડાટ મારે બધા મૂર્ખનો ફૂલી જાય, ફૂલી જ જવાય. ટાઈમ ખાવાનું મળે અને નથી મળતું, ગમે તેવું હોય, પતિ હોય, જીવવાળું કે જીવ વગરનું પણ મળે છે. ટાઈમ પણ ચા મળે છે, નથી મળતું. પછી બે ટાઈમ કહો તો એક ટાઈમ એક ટાઈમ પણ ચા મળે છે? નથી મળતો. અને લુગડાં મળે છે? નથી મળતા. તો ખમીરનું પાટલુંમાં શિયાળામાં ટાઢમાં પહેરવાના કપડાં મળે છે? નથી મળતો. પડી રહેવાની વળજી છે? વળજી છે નહીં. આટલી વસ્તુ, ચાર વસ્તુ મળે પછી બૂમ પાડે છે તો બધાને જેલમાં ઘાલી દેવા જોઈએ. તેમ છતાં તેને બૂમ રહેતી હોય, બૂમ રહેતી હોય તો તેણે તાજી કરી લેવી જોઈએ. તાજી બૂમમાં મારે જેલમાં જાણે ઘાલી દેવાય. આ ચાર વસ્તુ જોડે આની જરૂર છે. જરૂર છે તો ઉંમર લાયકની ખયેલા તાજી માથે ન પડાય, પણ આમાં એટલા તાજી થઈ જાય છે તેને તોડી નાખે છે. પછી એટલા રખડે, પછી દુઃખને વહોરે ખૈલી તાજી તોડી નાખે છે. કઈ જાતની પબ્લિક છે આ? ચાર પાંચ વસ્તુના હોય તો આપણે જાણીએ આ ભાઈને જરા પણ અડચણ પડે તો દુઃખની ન કહેવાય, અડચણ કહેવાય. આ તો આવો દહાડોનો દુઃખમાં તાધે છે. આખો દહાડો તરંગો કર્યો હોય, તરતો હોય, જાત જાતનો તરંગો કર્યો હોય. આ એક જણ મોઢું કર્યા જરા હિટલર જેવું હતું. એનો નાક જરા પણ મળતું આવતું નથી આવતું હતું. પોતાની જાતે મનમાં દુઃખને માની બેઠેલા આપણે હિટલર જેવા છીએ. મેર તક્કર, મેર તક્કર અહીં હિટલર જે કાંઈ હતું જે માની તું માની બેઠો હતો. હિટલર તો અમથો બૂમ પાડે, આખી દુનિયામાં હાલી ઉઠે છે. ઉઠે એટલે આ લોકો તરંગોમાં ત્યાં પાર આવે છે. એટલે વસ્તુ ખતી જરૂર નથી. આ તો અન્નતાવાળું દુઃખ છે. પરોપકાર જ્ઞાન આપીએ પછી દુઃખ ના નડે. અમારા પાંચ વાક્યો આપણે ત્યાં નથી રહેતા એટલું બસ જોયા કરવાનું. એના ટાઈમે ખાવાનું બધું મળ્યા કરે અને પાછું વ્યવસ્થિત દાદી અને એની મેળે થાય તો શું એને ખાવા પીવાનું નહીં મળી રહે? તો આ દાદીમાં ઈચ્છા નથી તો થાય છે. હવે અમને વધારે વસ્તુ જરૂર નથી.
તો વધારે વસ્તુની જુઓ જેટલી બધી ઉપાધિ તમને દ્રવભૂત જ્ઞાનથી મળતા પહેલાં તરંગો આવતા, તરંગો તમે ઓળખો ખરા? પ્રશ્ન: જી હા, તરંગો આવતા. દાદાશ્રી: અહીં જાત જાતના તરંગો આવ્યા કરે. તરંગોમાં ભગવાને આકાશથી ફૂલ વહ્યું, આકાશથી ફૂલ કેવું હતું? તેવું નહોતું. એનામાં જેવી વાત છે. બધા તરંગોમાં અનંગોમાં બેમાં પડ્યા છે. આમ લીધી ઢોલ મારતા નથી. સીધી જોત મારે તો ફજતી કહેવાય, પણ મળીએ એ ઢોલ તોડી દે એને અલગ અનંત ઢોલ માર્યા. પ્રગતિ નારાયણજી ભૂતો તડપડ્યા કરે છે. આમ થતે, આમ થતે, તેમ થતે. ચાલો ચાલતી. Ja mataji.